શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌ યુટ્યુબ પર અમારી ધાર્મિક વ્રતકથા ચેનલ જોઈ રહ્યા છો. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે સોમવારના પવિત્ર દિવસે આપણે ભગવાન ભોળાનાથનું શિવરક્ષા સ્તોત્ર સાંભળવા જઈ રહ્યા છીએ. જો આપને આ વિડિયો ગમે તો કૃપા કરીને લાઇક અને શેર જરૂર કરજો અને જો આપ ચેનલ પર નવીવાર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડિયોની માહિતી આપને તરત મળી શકે. આજે આપણે જે શિવરક્ષા સ્તોત્ર સાંભળવાના છીએ તે ઋષિ યાજ્ઞવલ્ક્ય દ્વારા રચાયેલું છે. ભગવાન નારાયણના સ્વપ્નમાં તેમના દ્વારા આ સ્તોત્રનો ઉપદેશ મળ્યો હતો. ત્યાર પછી યાજ્ઞવલ્ક્ય ઋષિએ તેને લખ્યું. આ સ્તોત્રનો નિત્ય પાઠ કરવાથી ગ્રહ દોષ, શત્રુ ભય અને ભૂત પ્રેત જેવી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે. જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક આ સ્તોત્રનો પાઠ કરે છે તે ત્રણેય લોકમાં પોતાનું મહત્વ સ્થાપિત કરે છે અને અંતે ભગવાન શિવના સાક્ષાત ધામમાં સ્થાન પામે છે. સ્તોત્રના પાઠ પહેલા વિનિયોગ કરવો જરૂરી છે. આ સ્તોત્રના ઋષિ યાજ્ઞવલ્ક્ય છે, દેવતા સદાશિવ છે અને છંદ અનુષ્ટુપ છે. આ સ્તોત્રના પાઠ પહેલા ભગવાન શિવ, માતા પાર્વતી અને શ્રી ગણેશજીનું ધ્યાન કરવું જોઈએ. ભગવાન શિવ જટામાં ગંગા ધારણ કરનાર, કપાળ પર ચંદ્રમા, નેત્રોમાં ત્રીજું નેત્ર ધરાવનાર અને કાંઠે વાસુકી સાપ ધારણ કરનાર છે. તેઓ સમગ્ર શરીર પર રક્ષણ કરે છે. આંખ, નાક, મોઢું, ગળું, હાથ, હૃદય, કમર, પગ વગેરે. આ સ્તોત્રને શ્રદ્ધાપૂર્વક સાંભળવાથી કે પાઠ કરવાથી જીવનના બધા કષ્ટો અને પાપો નાશ પામે છે. ભગવાન ભોળાનાથ આપણા ઉપર સદાય કૃપા કરે છે. તો બોલો શક્તિપતિ મહાદેવની જય. મને આશા છે કે આપને આ વિડિયો ગમ્યો હશે. સાંભળવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.